નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
લોકસભાના ઉમેદવાર અનંતભાઈ પટેલ વાપી તાલુકાના કવાલ કોપરલી ગામથી ચૂંટણી પ્રચારના ગણેશ કર્યા. આદિવાસી જનજાગૃતિ અને કોંગ્રેસ દ્વારા લવાછા ખાતે જાહેર સભા યોજાઈ. એકસો એક્યાસી કપરાડા કોંગ્રેસ પક્ષના વસંતભાઈ બરજુલભાઈ પટેલ, વાપી તાલુકાના કોંગ્રેસ પ્રમુખ રમેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ દિનેશભાઈ પટેલ, આદિવાસી લીડર દાદરાનગર હવેલી પ્રભુભાઈ ટોકિયા, આપના જિલ્લા પ્રમુખ જયેન્દ્રભાઈ, આપના જિલ્લા ઇન્ચાર્જ અને આદિવાસી આગેવાન કમલેશભાઈ પટેલ, કોંગ્રેસના સિનિયર આગેવાન વિજયભાઈ દેસાઈ, ઉનાઈના સરપંચ મનીષભાઈ, માજી જિલ્લા પંચાયતના સભ્ય મનહરભાઈ પટેલ, વાપી શહેર કોંગ્રેસ પ્રમુખ નિમેશભાઈ વસી, વાપી મહાનગરપાલિકા વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ, પૂર્વ તાલુકા પંચાયત સભ્ય દિનેશભાઈ દેસાઈ, કોપરલી સરપંચ દિનેશભાઈ, પંડોર સરપંચ સુભાષભાઈ, ગોવિંદભાઈ નાની તંબાડી, નાની તંબાડી સરપંચ શ્રી ભાઈલુભાઈ, લવાછા સરપંચ શ્રી સિનિયર આગેવાન જીતુભાઈ, રવિભાઈ ખેરલાવ, પંકજભાઈ વાપી, સિંધીભાઈ કપરાડા, મોટા પોંઢા સરપંચ શ્રી રણજીતભાઈ, કોંગ્રેસના આગેવાનો ભાવેશભાઈ રોહિણા, પંકજભાઈ રોહિણા, જીતેશભાઈ ડુમલાવ, જીતુભાઈ, અવિનાશભાઈ અંબાજ, રતિલાલભાઈ કોચરવા વિશાળ સંખ્યામાં ભાઈ બહેનો, યુવાનો અને આગેવાનો જોડાયા હતા. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.